વાત કરીએ યાત્રાધામ Dwarka ની. યાત્રાધામ Dwarka માં આજે ભગવાન શ્રી દ્વારકાધીશનો પાંચ હજાર બસો બાવનમો જન્મદિવસ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. દેશ વિદેશમાંથી લાખો કૃષ્ણ ભક્તો Dwarka ખાતે ઉમટી પડ્યા છે, જે ભગવાન દ્વારકાધીશના દર્શન અને વધામણા માટે જગત મંદિર પહોંચ્યા છે. જગત મંદિરને રંગબેરંગી રોશની અને ફૂલોની સજાવટથી શણગારવામાં આવ્યું છે. સાથે જ ભગવાન દ્વારકાધીશની મુખ્ય પટરાણી રુક્મણિજીના મંદિર ખાતે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકોની માન્યતા છે કે દ્વારકાધીશ અને રુક્મણીજીના દર્શનથી Dwarka યાત્રા પૂર્ણ થાય છે. જગત મંદિરથી રુક્મણીજી મંદિર સુધી ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા હિના અત્યારે હાલ Dwarka ઉપસ્થિત છે. હિના, કેવો માહોલ Dwarka માં જોવા મળી રહ્યો છે? ભક્તોમાં કેવી લાગણી જોવા મળી રહી છે?
જી બિલકુલ ધ્વની, આજે જન્માષ્ટમી છે એટલે સૌથી પહેલા તો જય દ્વારકાધીશ. આ નામ સાથે જે તમામ ભક્તો અહીંયા હિલોડે ચડ્યા છે અને તમામ ભક્તો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે કાન્હાનો જન્મદિવસ, એટલે કે આજે જન્મદિવસ છે એટલે કે જન્મ થાય. અત્યારે આપણે રૂક્ષ્મણી દેવીના મંદિરે છે. રૂક્ષ્મણી એ ભગવાન શ્રી કૃષ્ણના પત્ની હતા અને એમની પણ કથા કંઈક એકદમ એટલી રોચક છે કે લોકોને પણ એમાં રસ પડે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીનું અપહરણ કરીને તેમને લઈ ગયા હતા, એટલે ભગાડીને મેરેજ કર્યા હતા એવું કહેવાય. પણ એમાં પણ શ્રી કૃષ્ણએ પોતાની લીલા રચી હતી કે ભગવાન જ્યારે રૂક્ષ્મણીને હરણ કરીને લઈ જાય છે ત્યારે એવું લોકોને બતાવ્યું હતું કે કૃષ્ણએ રૂક્ષ્મણીનું હરણ નથી કર્યું, પરંતુ રૂક્ષ્મણી કૃષ્ણનું હરણ કરીને લઈ જાય છે મેરેજ કરવા માટે. કંઈક આ જ કથા છે. પરંતુ રૂક્ષ્મણીજી કેમ શ્રી કૃષ્ણ સાથે, એટલે કે દ્વારકાધીશ સાથે મંદિરમાં બિરાજમાન નથી? કેમ Dwarka નગરીની બહાર રૂક્ષ્મણી દેવીનું મંદિર આવેલું છે? આમ આપણે જોઈએ ધ્વનિ તો નારાયણ સાથે લક્ષ્મી છે, રાધા સાથે કૃષ્ણ સાથે રાધા છે, તો પછી દ્વારકાધીશ સાથે રૂક્ષ્મણી કેમ નથી?
જી
આ સવાલ દરેક લોકોને થાય છે. અને કેમ દ્વારકાધીશની સાથે રૂક્ષ્મણી બિરાજમાન નથી? કંઈક રોચક કથા છે. અત્યારે આપણે રૂક્ષ્મણી મંદિરમાં છે. અહીંયા અસંખ્ય ભક્તો રૂક્ષ્મણી દેવીના દર્શન માટે પણ અહીંયા આવ્યા છે. એક ભક્ત મહારાજ જે અહીંનું ઇતિહાસ પણ સારો જાણે છે, કૃષ્ણ સુદામાની મિત્રતા વિશે પણ ખૂબ સારું જાણે છે, એમને બોલવાની ઈચ્છા પણ છે. આપણે એમની સાથે વાત કરીએ. સૌથી પહેલા તો રૂક્ષ્મણી દેવીના મંદિર વિશેની વાત કરો.
શ્રી કૃષ્ણ ભગવાનના મુખ્ય રાણી રૂક્ષ્મણી દેવી. દુર્વાસાજી કૃષ્ણના કુલગુરુ હતા. એને જમવા માટે ઇન્વાઇટ કર્યા કે Dwarka જમવા માટે ચાલો. તો ભગવાનને રૂક્ષ્મણી રથને ખેંચીને Dwarka આવે છે.
ચાલતા ચાલતા રૂક્ષ્મણીજી થાકી ગયા. કૃષ્ણને કીધું કે પ્રભુ, મને પાણી પીવડાવો. તો કૃષ્ણએ માયાથી ચરણમાંથી ગંગાજીને પ્રાગટ્ય કરી અને માતા રૂક્ષ્મણીને પાણી પાયું. દુર્વાસાજી બિરાજમાન હતા, એને પૂછ્યું નહીં, વગર આજ્ઞાએ પાણી પીધું. એટલે દુર્વાસાજીએ શ્રાપ આપ્યો કે ભગવાનનો ને રૂક્ષ્મણીનો બાર વર્ષનો વિયોગ થશે. એટલે દ્વારકાધીશનું મંદિર ગામની અંદર છે અને માતા રૂક્ષ્મણીનું મંદિર દ્વારકાથી બે કિલોમીટર બહાર છે. અડધી યાત્રા ઠાકુરજીના ચરણમાં, અડધી યાત્રા માતાના ચરણમાં. શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીને ખૂબ પ્રેમ કરે છે, છતાં પણ એક દુર્વાસાજીનો અને એક બ્રાહ્મણની મર્યાદા રાખી અને બાર વર્ષ આ ભૂમિની અંદર રૂક્ષ્મણીજીએ તપસ્યા કરી અને પોતાના હાથે કૃષ્ણની સુંદર મૂર્તિ બનાવી. એ મૂર્તિ આજે પણ બિરાજમાન છે બેટ દ્વારકાની અંદર. તો આ રૂક્ષ્મણી માતાજીના લોકો દર્શન કરે, પોતાની દ્વારકાની યાત્રા પરિપૂર્ણ કરે, એની એને હરેક ભક્તો કે હરેક મનોકામના ભગવાન અને માતાજી પૂરી કરે એવો દ્વારકાનો વિધિ વિધાન છે. હું દ્વારકાથી સુદામા મહારાજ, દ્વારકાધીશ બધા ભક્તોની મનોકામના પૂરી કરે અને દર વર્ષે ભગવાન દ્વારકાધીશના જન્માષ્ટમીના ઉત્સવ નિમિત્તે કાનુડાના દર્શન કરવા બધા જ ભક્તો બોલાવે એવી શુભકામના છે. જય દ્વારકાધીશ, જય રૂક્ષ્મણીજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
બિલકુલ, અહીંયા સવારથી ભક્તો આવી રહ્યા છે. કેવી રીતે મંદિરનું મેનેજમેન્ટ ચાલી રહ્યું છે?
આ મંદિરની અંદર અમારા માતાજી રૂક્ષ્મણીજી સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે. આ મંદિરની અંદર કોઈ સિક્યુરિટી નથી, કોઈ પોલીસ નથી. આ મંદિરની અંદર માત્ર માતાજીના જે ભક્તો છે એ જ સિક્યુરિટી છે, એ જ માતાજીના ભક્તો છે અને એ જ મંદિરના માલિક છે. તો જેટલા પણ અહીંયા ભક્તો લોકો આવે એ પોતાની મરજી અનુસાર વ્યવસ્થિત રીતે સરસ મજાના લાઈનથી દર્શન કરે અને પોતાની દ્વારકાની યાત્રા પરિપૂર્ણ કરે. આ બહુ તેજસ્વી મંદિર છે. ઓલ્ડ વર્લ્ડમાં આખી ઇન્ડિયાની અંદર બે જ રૂક્ષ્મણીના મંદિર છે. એક મહારાષ્ટ્રમાં વિઠ્ઠલ રૂકમણીનું અને દ્વારકાની અંદર કૃષ્ણ અને રૂક્ષ્મણીનું. તો આ રૂક્ષ્મણીજીનું મંદિર વિશ્વકર્માએ એક રાતમાં બનાવેલ મંદિર છે. બહુ તેજસ્વી મંદિર છે. લોકો દર્શન કરે અને દ્વારકાની યાત્રા પરિપૂર્ણ કરે.
બીજી એક વાત એ પણ જાણે છે કે શું અહીંયા મીઠા પાણીનો પ્રસાદ મળે છે?
આ મંદિરની અંદર જેમ દુર્વાસાજીએ શ્રાપ આપ્યો હતો કે ભગવાનનો અને રૂક્ષ્મણીનો બાર વર્ષનો વિયોગ થશે અને દ્વારકાનું પાણી ખારું થશે, એટલે આવનાર યાત્રિક આ મંદિરની અંદર માતાજીના દર્શન કરે, પાણીની સેવા કરે અને પાણીનો પ્રસાદ લે. અહીંયા ગંગાજલ સમજીને લોકો પાણી પીએ, કારણ કે ભગવાને ચરણમાંથી ગંગાજી કાઢ્યા હતા. તો આ રૂક્ષ્મણી મંદિરમાં ગંગાજલ સ્વરૂપે પાણીનો પ્રસાદ લેવાનો, માતાજીની પરિક્રમા ફરવાની અને યાત્રા પરિપૂર્ણ કરવાની.
અચ્છા, આ મંદિરની કેટલી પરિક્રમા કરવાની હોય છે?
આ મંદિરની અંદર માતા અને પિતાના નામથી બે પરિક્રમા ફરે એટલે આખા જગતના બધા તીર્થધામ આ મંદિરમાં આવી જાય.
બહુ સરસ, ખૂબ સરસ વાત કરી કે આપણે જ્યારે મંદિરમાં જતા હોય છે ને ત્યારે એવું વિચારતા હોય છે કે કયા દેવી દેવતાની કેટલી પરિક્રમા થશે, પરંતુ કોઈ પણ મંદિરોમાં જાઓ ને માતા પિતાના નામની જો એક એક પરિક્રમા એટલે બે પરિક્રમા કરી લો ને તો તમામ ચોસઠ દેવી દેવતા હોય કે પછી ચોસઠ યોગીની હોય કે પછી તેત્રીસ કોટી દેવી દેવતાઓની આપણે પરિક્રમા કરતા હોય છે, તમામ પરિક્રમા સંપૂર્ણ થઈ જશે જ્યારે આ બે પરિક્રમા આપણે કરતા હોઈએ. બીજી એક વાત ધ્વનિ અહીંયા મહારાજે ખૂબ સરસ કરી કે દરેક મંદિરોમાં આપણે અલગ અલગ પ્રસાદનું મહત્વ છે હિન્દુ ધર્મમાં.
જી
અહીંયા રૂક્ષ્મણી મંદિરમાં મીઠા પાણીનો પ્રસાદ આપવામાં આવે છે. જે રીતે ગંગાજળને ભૂમિમાંથી નીકાળ્યું હતું એ જ રીતે અહીંયા પાણીને પ્રસાદ રૂપે આપે છે અને લોકો એ જ પ્રસાદને ગ્રહણ કરીને રૂક્ષ્મણી માતાના દર્શન કરીને દ્વારકાધીશના દર્શન કરવા માટે જાય છે. ધ્વનિ.
જી બિલકુલ, આભાર હિના, સમગ્ર માહિતી આપવા બદલ. સાથે જ Dwarka મંદિરનો, રૂક્ષ્મણી મંદિરનો રોચક ઇતિહાસ દર્શક મિત્રોને જણાવવા બદલ.